ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલા સુરભી સોસાયટીથી પ્રાર્થના વિદ્યાલય સુધીના સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ સુરભી સોસાયટીથી પ્રાર્થના વિદ્યાલય સુધી માર્ગ અત્યંત બિસ્માર બન્યો હતો. જ્યારે આ માર્ગ ઉપરથી ભોલાવ ગામે પીવાને પાણીની લાઇન નાખવામાં આવી હોવાથી પણ માર્ગ ખડધજ બન્યો હતો. જે માર્ગનું મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત પચીસ લાખના ખર્ચે સીસી રોડ મંજૂર થયો છે. જે માર્ગનું આજરોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ નિમેશ પરમાર, ડેપ્યુટી સરપંચ અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભોલાવ ગામે પ્રાર્થના સ્કૂલથી સુરભી સુધીના એક માર્ગીય રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. રૂપિયા પચીસ લાખના ખર્ચે સીસી રોડ બનવા જઈ રહ્યો છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત આ કામનો આરંભ કરવામાં આવ્યો છે. ભોલાવ ગામે પીવાના પાણીની લાઈન નાખવા માટે આ રસ્તાનો ઉપયોગ થયેલો, જેના કારણે નવો બનાવવા માટેની સ્થિતિ ઊભી થઈ છે. સમગ્ર આ વિસ્તારના લોકોની પણ માંગણી હતી, આ રસ્તો ખૂબ ડેમેજ થયેલો છે. આજે બહુ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં એ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. આવતીકાલથી જ એક બે દિવસમાં આ કામ, એ જે કાચો ડેમેજ થયેલો રસ્તો છે તોડીને એની જગ્યાએ નવો બનાવવાની કામગીરી શરૂ થશે, જેનો લાભ આ વિસ્તારના લોકોને મળશે.